સારો સમય આવતા પહેલા તુલસીનો છોડ આપે છે આ નવ સંકેત. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. કહેવાય છે કે માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવતો તુલસીનો છોડ જે ઘરમાં હોય છે તે ઘરમાં ક્યારેય પણ ધનની કમી નથી રહેતી. વાસ્તુશાસ્ત્રમાં પણ તેને ખૂબ જ માન્યતા આપવામાં આવી છે. તેમાં કહેવામાં આવ્યું છે કે ઘરમાં તુલસીનો છોડ રાખવાથી ત્યાં રહેતા લોકોને ઘણા પ્રકારના લાભ થાય છે. માન્યતા છે કે જે મનુષ્ય નિયમિત રીતે તુલસી માતાની પૂજા કરે છે તેના ઘરમાં હંમેશા દેવી લક્ષ્મીનો વાસ રહે છે. શાસ્ત્રો અનુસાર તુલસીનો છોડ ભવિષ્યમાં થનારી ઘટનાઓના સંકેતો પણ આપે છે. જી હા, તુલસી સારા અને ખરાબ સમયનો સંકેત પહેલાંથી જ આપી દે છે. તો ચાલો તુલસીના એવા સંકેતો વિશે જાણીએ કે જે મનુષ્યને ભવિષ્યમાં થનારી ઘટનાઓની જાણકારી આપે છે. પરંતુ તેના પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર રહે તો આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા, જય તુલસી માતા જરૂરથી લખો. નંબર એક, તમે ઘણી વખત જોયું હશે કે ઘરમાં તુલસીનો છોડ અચાનક સુકાઈ જવા લાગે છે. ઘણી કોશિશો પછી પણ તુલસીનો છોડ સુકાઈ જાય છે. શાસ્ત્રો અનુસાર તુલસીનું સુકાવવું એવો સંકેત આપે છે કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ છે અને ઘરમાં કોઈ મોટું સંકટ આવવાનું છે. આ સાથે જ તુલસીનું સુકાઈ જવું આ પણ સંકેત આપે છે કે તમારા ઘરમાં ધનની કમી થવાની છે. તો તુલસીના છોડને ક્યારેય સુકાવા ન દો. જો તુલસીના લીલા પાંદડા અચાનક તૂટીને નીચે પડવા લાગે તો તે અશુભ માનવામાં આવે છે. પાંદડા પીળા થઈને પડે તે સ્વાભાવિક છે, પરંતુ લીલા પાંદડા પડવા લાગે તો તેને અશુભ સંકેત માનવામાં આવે છે. તે સંકેત આપે છે કે ઘરમાં કલેશ અને વિવાદ જેવી મુશ્કેલીઓ આવી શકે છે અને પરિવારના સભ્યો વચ્ચે મતભેદ વધી શકે છે.
જો તમને આ પ્રકારનો સંકેત મળે તો આ સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે સાંજના સમયે તુલસીના છોડ પાસે ઘીનો દીવો જરૂરથી પ્રગટાવવો જોઈએ. નંબર બે, જ્યારે તુલસી પાસે નાના નાના લીલા છોડ ઉગવા લાગે તો તેને શુભ માનવામાં આવે છે. આ સંકેત સૂચવે છે કે તમારા ઘરમાં જલ્દી જ ખુશીઓનું આગમન થવાનું છે અને તમારા વેપારમાં વૃદ્ધિ થવાની છે. આ ઉપરાંત તે એ પણ સંકેત આપે છે કે જલ્દી જ તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થવાનો છે અને ધનનો લાભ પણ થવાનો છે. નંબર ત્રણ, તમે ઘણીવાર જોયું હશે કે તુલસીના છોડ પાસે કીડીઓ જમા થઈ જાય છે. તમે ગમે તેટલી કાળજી રાખો, કીડી અને મકોડા જેવા નાના નાના જીવ ત્યાં ઘર બનાવી જ લે છે, પરંતુ શકુનશાસ્ત્ર અનુસાર તેને અશુભ માનવામાં આવે છે. આ સંકેત આપે છે કે કોઈ બહારની વ્યક્તિ તમારા માટે મુશ્કેલીઓ લાવી શકે છે અને કોઈ અજાણ વ્યક્તિના કારણે તમને ધનનું નુકસાન થઈ શકે છે. નંબર ચાર, જ્યારે તુલસીના છોડ પર સુંદર સુંદર પંખીઓ અથવા મનમોહક કોયલ બેસવા લાગે અને તુલસી ખૂબ જ સુંદર અને ખીલાયેલી દેખાય તો તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સંકેત સૂચવે છે કે જલ્દી જ તમને ધન લાભ થવાનો છે અને તમારી મનોકામના જલ્દી જ પૂર્ણ થવાની છે. તુલસીના છોડ પર પંખીનું બેસવું એ ધન લાભનો સંકેત માનવામાં આવે છે. નંબર પાંચ, ઘણી વખત એવું જોવા મળે છે કે ઘણા લોકો તુલસીનો છોડ ગમે તેટલી વખત લગાવે પરંતુ તે સુકાઈ જતો હોય છે અને ઘરમાં તુલસીનો છોડ ક્યારેય પણ ટકી શકતો નથી. તે હંમેશા મુરઝાયેલો જ રહે છે. આ સંકેત આપે છે કે તમારા ઘરમાં ખરાબ અને નકારાત્મક શક્તિઓનો વાસ છે અને સાથે તે પિતૃદોષનો પણ સંકેત છે. જો તમારી સાથે આવું થાય તો આ કષ્ટમાંથી છુટકારો મેળવવા માટે જરૂરિયાતમંદ લોકોને દાન કરો. નંબર છ, જો આપણે તુલસીના છોડને સમયસર પાણી આપતા હોઈએ અને છતાં તે સુકાઈ રહ્યો હોય અને તેના પાંદડા પડી રહ્યા હોય તો તેને ધન અને આરોગ્ય માટે નકારાત્મક સંકેત તરીકે જોવું જોઈએ. ઘરમાં ધનની કમી થઈ શકે છે અથવા કોઈ વ્યક્તિ બીમાર પડી શકે છે. ઘરમાં કોઈને ઈજા થવાની આશંકા પણ હોઈ શકે છે. નંબર સાત, નજર દોષ લાગવાથી તુલસીના છોડના પાંદડા કાળા પડવા લાગે છે. વાસ્તુશાસ્ત્રમાં તેને ઘર ઉપર નજર લાગવાની સાથે જોડવામાં આવે છે. આવા ઘરમાં નકારાત્મકતા છવાઈ જાય છે. જો તમે વારંવાર તુલસીનો છોડ લગાવો છો અને તે ઉગતો નથી તો તેનો અર્થ એ છે કે ઘરમાં સકારાત્મકતાની કમી છે. આવી પરિસ્થિતિમાં તુલસીનો છોડ સારી રીતે ઉગતો નથી. નંબર આઠ, જો તુલસીનો છોડ સારું વાતાવરણ હોવા છતાં પણ મુરઝાઈ રહ્યો હોય તો તે એવો સંકેત આપે છે કે તેવા ઘરમાં માતા લક્ષ્મી રિસાઈ ગયા છે અને ઘરમાં દરિદ્રતા આવવાની છે. જો તુલસીના પાંદડા પીળા થઈને પડી રહ્યા હોય તો તેને પણ ઘરની નકારાત્મકતા સાથે જોડવામાં આવે છે. આ સમસ્યા દૂર કરવા માટે ઘરમાં પૂજાપાઠ, સફાઈ અને ઘરના સભ્યોની આદતોમાં સુધારો લાવવો જોઈએ. નંબર નવ, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરમાં લગાવેલો તુલસીનો છોડ અચાનક સુકાઈ જવા લાગે તો સમજી જવું જોઈએ કે ઘરમાં કોઈ સંકટ આવવાનું છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સુકાયેલો તુલસીનો છોડ દુઃખ અને પીડાને દર્શાવે છે. આ સુકાયેલો છોડ તરત જ ત્યાંથી હટાવીને બીજો છોડ લગાવી દેવો જોઈએ. નંબર દસ, વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ ક્યારેય પણ પૂર્વ દિશામાં લગાવવો જોઈએ નહીં. એવું કહેવાય છે કે તેનાથી ઘરમાં આર્થિક સંકટ પેદા થાય છે. તુલસીનો છોડ હંમેશા ઉત્તર અથવા તો ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો જોઈએ.
નંબર અગિયાર, રવિવારે તુલસીના છોડને પાણી આપવું જોઈએ નહીં. માનવામાં આવે છે કે રવિવારે તુલસી માતા ભગવાન વિષ્ણુ માટે નિર્જળા વ્રત રાખે છે, તેથી આ દિવસે પાણી આપવાની મનાઈ છે. એવું કહેવાય છે કે રવિવારે તુલસીના છોડને પાણી આપવાથી નકારાત્મકતા વધે છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. નંબર બાર, બુધ એવો ગ્રહ છે જે અન્ય ગ્રહોના સારા અને ખરાબ પ્રભાવોને વ્યક્તિ સુધી પહોંચાડે છે. જો કોઈ ગ્રહ અશુભ ફળ આપશે તો તેનો અશુભ પ્રભાવ બુધના કારક વસ્તુઓ ઉપર પણ થાય છે. જો કોઈ ગ્રહ શુભ ફળ આપશે તો તેના શુભ પ્રભાવથી તુલસીનો છોડ ઉત્તમ રીતે ઉગે છે. બુધના પ્રભાવથી છોડમાં ફળ ફૂલ લાગવા લાગે છે. દરરોજ ખાલી પેટે ચાર તુલસીના પાન ગ્રહણ કરવાથી મધુમેહ, રક્તવિકાર, વાતપિત્ત વગેરે દોષો દૂર થાય છે. માતા તુલસીની નજીક આસન લગાવીને જો રોજ થોડો સમય બેસવામાં આવે તો શ્વાસ અને અસ્થમા જેવા રોગોમાંથી જલ્દી છુટકારો મળે છે. નંબર તેર, શાસ્ત્રો અનુસાર જો ઘરમાં લગાવેલો તુલસીનો છોડ વારંવાર સુકાઈ જાય તો તે પિતૃદોષનો સંકેત છે. તેનાથી બચવા માટે પિતૃતર્પણ કરો અને જરૂરિયાતમંદોને દાન કરો. નંબર ચૌદ, ઘરમાં તુલસીનો છોડ હોવો આરોગ્ય અને સુખ માટે મહત્વપૂર્ણ છે અને તે વાસ્તુદોષને દૂર કરવામાં પણ સક્ષમ છે. આપણા શાસ્ત્રો તેના ગુણોથી ભરપૂર છે અને જન્મથી લઈને મૃત્યુ સુધી તે ઉપયોગી છે. મામૂલી દેખાતો આ તુલસીનો છોડ આપણા ઘરના તમામ દોષોને દૂર કરીને આપણા જીવનને નિરોગી અને સુખમય બનાવવા માટે સક્ષમ છે. નંબર પંદર, માતાની જેમ સુખ આપતી તુલસીનું વાસ્તુશાસ્ત્રમાં વિશેષ સ્થાન છે. આપણે એવા સમાજમાં રહીએ છીએ જ્યાં સસ્તી વસ્તુઓ અને સરળ સામગ્રીને આપણી શાનથી વિપરીત માનવામાં આવે છે અને મોંઘી વસ્તુઓને આપણે પોતાની પ્રતિષ્ઠા માનીએ છીએ.
નંબર સોળ, તુલસીનું સ્થાન આપણા શાસ્ત્રોમાં પૂજનીય દેવી તરીકે છે. આપણે તુલસીને માતા તરીકે સન્માન આપીએ છીએ અને નિત્ય તેમની પૂજા આરાધના કરીએ છીએ. તેના ગુણોને આધુનિક રસાયણશાસ્ત્ર પણ માન્ય રાખે છે. તુલસીની હવામાં, સ્પર્શમાં અને તેના ભોગમાં લાંબુ આયુષ્ય અને આરોગ્ય માટેના વિશેષ ગુણધર્મો છે અને તે પર્યાવરણને શુદ્ધ કરવામાં પણ સક્ષમ છે. નંબર સત્તર, શાસ્ત્રો અનુસાર તુલસીના વિવિધ પ્રકારના છોડ ઉપલબ્ધ છે, જેમ કે કૃષ્ણ તુલસી, લક્ષ્મી તુલસી, રામ તુલસી, ભૂ તુલસી, નીલ તુલસી, શ્વેત તુલસી, રક્ત તુલસી, વન તુલસી અને જ્ઞાન તુલસી. દરેક પ્રકારના છોડના જુદા જુદા ગુણધર્મો છે અને તે નાક, કાન, વાયુ, કફ, તાવ અને હૃદય રોગોની સારવારમાં વિશેષ અસરકારક છે. નંબર અઢાર, વાસ્તુદોષ દૂર કરવા માટે તુલસીના છોડને અગ્નિકોણ અર્થાત દક્ષિણ પૂર્વથી લઈને ઉત્તર પશ્ચિમ સુધીના ખાલી સ્થાનમાં લગાવી શકાય છે. જો ખાલી જમીન ન હોય તો કુંડામાં પણ તુલસીને લગાવી શકાય છે. નંબર ઓગણીસ, તુલસીનું કુંડું રસોઈ ઘરની પાસે રાખવાથી પારિવારિક ઝઘડાઓ સમાપ્ત થાય છે. પૂર્વ દિશા તરફની બારી નજીક તુલસીનો છોડ રાખવાથી જો પુત્ર જિદ્દી હોય તો તેની જીદ દૂર થાય છે. જો ઘરના બાળકો પર અંકુશ ન હોય અર્થાત નિયંત્રણની બહાર હોય તો પૂર્વ દિશામાં રાખેલા તુલસીના છોડમાંથી ત્રણ પાન લઈને બાળકને ખવડાવવાથી તે આજ્ઞા અનુસાર વ્યવહાર કરે છે. નંબર વીસ, જો કન્યાના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તો અગ્નિકોણમાં તુલસીના છોડને કન્યા દ્વારા રોજ પાણી ચઢાવીને પરિક્રમા કરવાથી લગ્ન વહેલા અને અનુકૂળ સ્થળે થાય છે અને બધી જ બાધાઓ દૂર થાય છે. જો વ્યવસાય સારી રીતે ન ચાલતો હોય તો દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખેલા તુલસીના છોડ ઉપર દર શુક્રવારે સવારે કાચું દૂધ ચઢાવો અને મીઠાઈનો ભોગ રાખીને કોઈ સુહાગન સ્ત્રીને મીઠી વસ્તુ આપો, તેનાથી વ્યવસાયમાં સફળતા મળે છે. આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો તમારી સલાહ, આસ્થા અને વિશ્વાસ ઉપર અજમાવો. આ વિડીયોનો હેતુ માત્ર તમને ઉત્તમ સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા જરૂરથી લખજો. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળે.